વર્ષ ઓગણીસો ત્યાસી, ગુજરાત પાસે અરબી સમુદ્રમાં અમુક ડાઇવર્સ ઘણા દિવસોથી એક રહસ્યની શોધમાં સમુદ્રની ઊંડી ગહેરાઈઓને ખૂંદવામાં લાગેલા હતા. ત્યારે અચાનક એક દિવસ તેમનો સામનો એક એવા રહસ્ય સાથે થાય છે, જેનાથી આખી દુનિયા હેરાન રહી જવાની હતી. સમુદ્રની એ ગહેરાઈઓમાં તેમનો સામનો એક ભવ્ય શહેર સાથે થાય છે, જ્યાં ઊંચી ઊંચી દિવાલો હતી, પહોળા રસ્તાઓનું જાળું હતું અને નકશીદાર મૂર્તિઓ હતી. એવું લાગી રહ્યું હતું કે જાણે કોઈ પ્રાચીન સભ્યતાનો પડઘો હજી પણ આ ખંડેરોમાં જીવંત હોય. જ્યારે અહીંના અવશેષોને વૈજ્ઞાનિક ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા, તો જાણવા મળ્યું કે આ બધા અવશેષો Mahabharat કાળના છે. સમુદ્રની ગહેરાઈઓમાં ડૂબેલું આ શહેર હતું દ્વારકા, જેનો ઉલ્લેખ Mahabharat, હરિવંશ પુરાણ અને બીજા ઘણા હિન્દુ ગ્રંથોમાં કરવામાં આવ્યો છે. આ એ જ પાવન ભૂમિ હતી જેને હિન્દુ ગ્રંથો અનુસાર ખુદ ભગવાન શ્રી કૃષ્ણે વસાવી હતી. હજારો વર્ષો પહેલા અહીંની દરેક દિશામાં ભગવાન કૃષ્ણની લીલાઓ વસતી હતી. એમની વાંસળીના સૂરથી આખું શહેર ઝૂમી ઉઠતું હતું અને થાંભલાઓમાં હીરા મોતી જડેલા હતા. જ્યારે તેના પર સૂર્યના કિરણો પડતા, ત્યારે એવું લાગતું કે જાણે સ્વર્ગ ખુદ ધરતી પર ઉતરી આવ્યું હોય. માનવામાં આવે છે કે વર્ષો સુધી આ શહેર ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું ગવાહ બન્યું. પણ પછી સમય બદલાયો અને એક જ પળમાં આખું દ્વારકા શહેર સમુદ્રની અથાગ ગહેરાઈઓમાં સમાઈ ગયું. એક ક્ષણમાં બધું વિલીન થઈ ગયું. આખરે દ્વારકા કેમ ડૂબી? વૈજ્ઞાનિક પુરાવાઓ શું કહે છે? તો ચાલો જાણીએ કે આખરે વિશ્વાસ અને ઇતિહાસને જોડતી આ પવિત્ર ભૂમિની આખી સચ્ચાઈ શું છે? કયો કારણ હતું તેના લીધે દ્વારકા નગરી સમુદ્રમાં સમાઈ ગઈ અને કયા વૈજ્ઞાનિક પુરાવાઓ છે જે દ્વારકા વિશે Mahabharat અને બીજા પૌરાણિક ગ્રંથો સાથે મેળ ખાય છે? ગુજરાતના સૌરાષ્ટ્ર જિલ્લામાં આવેલું દ્વારકા શહેર ગોમતી નદી અને અરબી સમુદ્રના કિનારે વસેલું છે.
દ્વારકા હિન્દુ ધર્મના ચાર મુખ્ય ધામોમાંથી એક છે. દ્વારકાને સપ્તપુરીમાં પણ ગણવામાં આવે છે, એટલે કે આ ભારતના સાત સૌથી પવિત્ર અને પ્રાચીન નગરોમાંનું એક છે. બટ આજના સમયમાં દ્વારકાને બે ભાગમાં વહેંચવામાં આવે છે. મુખ્ય દ્વારકા, જે સમુદ્ર તટ પાસે આવેલું શહેર છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત દ્વારકાધીશ મંદિર પણ છે. બેટ દ્વારકા, જે હવે મુખ્ય દ્વારકાથી આશરે ચોત્રીસ કિલોમીટર દૂર સમુદ્રની ગહેરાઈઓમાં સમાયેલું છે. બેટ દ્વારકાને જે પૌરાણિક કાળની વાસ્તવિક દ્વારકા નગરી માનવામાં આવે છે, જ્યાં હજારો વર્ષો પહેલા ભગવાન શ્રી કૃષ્ણનું સામ્રાજ્ય હતું. પણ આજે ત્યાં ફક્ત સમુદ્રના મોજાનો અવાજ સંભળાય છે. દ્વારકાના ઇતિહાસને બરાબર
સમજવા માટે આપણે Mahabharat, વિષ્ણુ પુરાણ, ભાગવત પુરાણ અને હરિવંશ પુરાણ જેવા ગ્રંથોના પાના પલટવા પડશે. ભાગવત પુરાણ અનુસાર, જ્યારે મથુરાનો રાજા કંસ પોતાની બહેન દેવકીના લગ્નથી ખુશ થઈને દેવકી અને પોતાના બનેવી વાસુદેવને રથ પર ફેરવી રહ્યો હતો, ત્યારે જ એક આકાશવાણી થઈ કે જે બહેનના લગ્નથી તે આટલો ખુશ છે, એ જ બહેનની કુખે જન્મ લેનારો આઠમો પુત્ર તેનો અંત કરશે.
એ યુગમાં આકાશવાણીઓ ક્યારેય ખોટી પડતી નહોતી, એટલે કંસે ડરીને પોતાની બહેન દેવકી અને બનેવી વાસુદેવને જેલમાં પૂરી દીધા. સમય વીતતો ગયો અને દેવકીના દરેક સંતાનને જન્મ લેતા જ કંસ મારી નાખતો. આ પછી દેવકીના ગર્ભથી આઠમા પુત્ર તરીકે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો, જે ભગવાન વિષ્ણુના આઠમા અવતાર મનાય છે. કૃષ્ણનો જન્મ થતાં જ એક ચમત્કાર થયો. બધા પહેરેદારો ઊંડી ઊંઘમાં સૂઈ ગયા.
જેલના બધા દરવાજા આપોઆપ ખુલી ગયા અને દેવકી વાસુદેવના હાથની હથકડીઓ પણ તૂટીને પડી ગઈ. વાસુદેવ તરત જ શ્રી કૃષ્ણને લઈને તોફાની રાત્રે યમુના પાર કરી અને ગોકુલમાં પોતાના મિત્ર નંદ બાબાના ઘરે પહોંચ્યા. વાસુદેવે પોતાના પુત્રને ત્યાં મૂક્યો અને યશોદા માતાના ઘરે જન્મેલી કન્યાને લઈને મથુરા પાછા ફર્યા. સવારે કંસને આઠમા બાળકની જાણ થઈ તો તે દોડતો જેલ પહોંચ્યો, પણ તેને જોઈને નવાઈ લાગી કે આ વખતે બાળક એક છોકરી હતી. છતાં તેને બાળકને મારવાની કોશિશ કરી, પણ જેવો તેને તેને પછાડવા ધાર્યું તે કન્યા હવામાં ઉડી ગઈ અને બોલી, હે મૂર્ખ કંસ, તને મારનારો જન્મ લઈ ચૂક્યો છે. તને જલ્દી જ તારા પાપોની સજા મળશે. આ વાક્યથી કંસની રાતોની ઊંઘ ઉડી ગઈ. તેને પોતાના માણસોને એ દિવસે જન્મ લેનારા બધા છોકરાઓને મારી નાખવાનો આદેશ આપી દીધો. ભગવાન શ્રી કૃષ્ણ ગોકુળમાં રાજા નંદ અને માતા યશોદાના ઘરે મોટા થઈ રહ્યા હતા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મોટા થયા ત્યારે તે પોતાના ભાઈ બળરામ સાથે મથુરા પહોંચ્યા અને એક ભયાનક યુદ્ધ પછી પોતાના મામા કંસને મારી નાખ્યો. આ પછી તેમણે પોતાના માતા પિતાને કંસના કારાવાસમાંથી મુક્ત કર્યા અને મથુરાની રાજગાદી કંસના પિતા ઉગ્રસેનને સોંપી દીધી. કંસના મોતની ખબર જ્યારે કંસના સસરા અને મગધ સમ્રાટ જરાસંધને મળી તો તે ગુસ્સે થઈ ગયો. તેણે કસમ લીધી કે તે ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના આખા વંશને ખતમ કરી દેશે. આ પછી જરાસંધે કૃષ્ણને નિશાન બનાવીને મથુરા પર સત્તર વાર આક્રમણ કર્યું,
પણ દરેક વાર તેની હાર થઈ. જરાસંધના વારંવારના આક્રમણથી મથુરા અને ગોકુળવાસીઓની જિંદગી અસ્તવ્યસ્ત થઈ ગઈ હતી. એટલે શ્રી કૃષ્ણે મથુરા છોડવાનો નિર્ણય કર્યો, જેથી તેમના કારણે મથુરાના લોકોને કષ્ટ ન સહન કરવું પડે. તે ગુજરાતમાં સમુદ્રની બરોબર વચ્ચે એક શહેર વસાવવા માંગતા હતા. પૌરાણિક ગ્રંથો અનુસાર ભગવાન શ્રી કૃષ્ણે ઘણા દિવસો સુધી સમુદ્રદેવની કઠોર તપસ્યા કરી, જેનાથી સમુદ્રદેવે ખુશ થઈને તેમને બાર યોજન ભૂમિ એટલે કે લગભગ છ્યાનવે સ્ક્વેર કિલોમીટરની જગ્યા આપી. આજ બાર યોજન ભૂમિ પર વાસ્તુકલાના દેવતા ભગવાન વિશ્વકર્માએ ભગવાન શ્રી કૃષ્ણ માટે સ્વર્ણનગરી દ્વારકા બનાવી, જે ખૂબ ભવ્ય અને સુંદર હતી. આ સ્વર્ણનગરીમાં નવસો મહેલો હતા અને નગરની વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણનો મહેલ હતો, જ્યાંથી તે દ્વારકા પર રાજ કરતા હતા. બરાબર એ જ સમયે ભારતના ઉત્તરી ભાગ હરિયાણાના હસ્તિનાપુરમાં કુરુવંશનું શાસન હતું. ત્યાં એ સમયે ધૃતરાષ્ટ્ર રાજા હતા, જેમના સો દીકરા હતા, જે કૌરવ કહેવાતા હતા. તેમના નાના ભાઈ પાંડુના પાંચ પુત્ર હતા, જે પાંડવ કહેવાતા હતા. બધા એકસો પાંચ ભાઈઓમાં પાંડુના પુત્ર યુધિષ્ઠિર સૌથી મોટા હતા. રિવાજ અનુસાર ધૃતરાષ્ટ્રે યુધિષ્ઠિરને યુવરાજ જાહેર કર્યા, પણ ધૃતરાષ્ટ્રના આ નિર્ણયથી તેમનો સૌથી મોટો દીકરો દુર્યોધન ખુશ નહોતો.
એટલે તેણે પોતાના મામા શકુની સાથે મળીને કાવતરું ઘડ્યું અને પાંડવોને હસ્તિનાપુર છોડવા મજબૂર કર્યા.
ભગવાન શ્રી કૃષ્ણ કૌરવોના સંબંધી હતા, એટલે તેમને સુલહ કરાવવાની કોશિશ કરી. તેમને દુર્યોધન પાસે પાંડવો માટે ફક્ત પાંચ ગામ માગ્યા, પણ અહંકારમાં ડૂબેલા દુર્યોધન આ માટે પણ રાજી ન થયો. જ્યારે બધા સંવાદ અને સમજૂતીઓ નિષ્ફળ ગયા, તો અંતમાં યુદ્ધ જ એકમાત્ર રસ્તો બચ્યો. આ પછી કૌરવો અને પાંડવો વચ્ચે સત્તા માટે કુરુક્ષેત્રના મેદાનમાં એક ભયંકર યુદ્ધ લડાયું, જેને Mahabharatનું યુદ્ધ કહે છે. આ યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણ નારાયણી સેના કૌરવોને આપી દીધી અને ખુદ પાંડવો સાથે રહીને અર્જુનના સારથી બન્યા. અઢાર દિવસો સુધી કુરુક્ષેત્રમાં ભયાનક યુદ્ધ ચાલ્યું અને કૌરવો તરફથી બધા મુખ્ય લોકો માર્યા ગયા. સત્તાની આ લડાઈમાં લાખો લોકોનો ભોગ લેવાયો. યુદ્ધ તો સમાપ્ત થઈ ગયું, પણ આ પછી એક એવો શ્રાપ આવ્યો જે દ્વારકાના વિનાશનું કારણ બનવાનો હતો. આ યુદ્ધમાં માતા ગાંધારીના દુર્યોધન સહિત બધા સો પુત્ર માર્યા ગયા હતા. તેમના આખા વંશનો સર્વનાશ થઈ ગયો હતો. તે આના માટે શ્રી કૃષ્ણને જવાબદાર માનતી હતી, એટલે તેમને દુઃખ અને ક્રોધમાં ભગવાન શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો કે જે રીતે તેમના આખા વંશનો અંદરો અંદર લડીને વિનાશ થયો છે.
એ બરાબર છત્રીસ વર્ષ પછી શ્રી કૃષ્ણના યદુવંશનો પણ અંત આપસી સંઘર્ષમાં થશે. ભગવાન શ્રી કૃષ્ણે આ શ્રાપ પણ શાંત ભાવથી સ્વીકારી લીધો. એ દ્વારકામાં ક્યારેક સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ હતો, એ જ દિવ્ય નગરી માતા ગાંધારીના શ્રાપના થોડા વર્ષો પછી અંદરથી વેરવિખેર થવા લાગી. જ્યાં પહેલા દરેક દિશામાં ધર્મનો પ્રકાશ હતો, ત્યાં હવે જુગાર, દારૂ, મદિરા અને પતનનું અંધારું ફેલાઈ ગયું હતું. લોકોને નશા અને જુગારની એટલી ખરાબ લત લાગી ચૂકી હતી કે બધું હાર્યા પછી તેઓ પોતાની પત્ની અને બાળકોને પણ દાવ પર લગાવી દેતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ તેમને ના પાડતા તો તેમે યુધિષ્ઠિરનું ઉદાહરણ આપતા. દ્વારકા અંદરથી ખોખલી થતી જઈ રહી હતી અને આ પતન શ્રી કૃષ્ણના ઘર સુધી આવી પહોંચ્યું. તેમનો પુત્ર સાંબ પણ નશાનો શિકાર થઈ ચૂક્યો હતો. એક દિવસ નશામાં ધૂત સાંબ એક ગર્ભવતી મહિલાનું રૂપ ધારણ કરીને પોતાના મિત્રો સાથે મહર્ષિ વિશ્વામિત્ર, નારદ અને દુર્વાસા જેવા ઋષિઓ પાસે આવ્યો. મજાક કરતા તેને પૂછ્યું કે તેને સંતાનમાં દીકરો થશે કે દીકરી. એના આ બેહુદા મજાકથી ગુસ્સે થઈને ઋષિઓએ તેને શ્રાપ આપ્યો કે તેના ગર્ભમાંથી સંતાન નહીં પણ લોખંડનો એક મુસળ પેદા થશે, જેનાથી યદુવંશનો વિનાશ થશે. શ્રાપ સાચો પડ્યો અને સાંબના શરીરમાંથી લોખંડનો એક મુસળ નીકળ્યો. જ્યારે આ વાત ભગવાન શ્રી કૃષ્ણના નાના મહારાજા ઉગ્રસેનને ખબર પડી, તો તેમણે એ મુસળને ચૂરેચૂર કરીને સમુદ્રમાં ફેંકાવી દીધો. એ મુસળના એક નાના ટુકડાને એક માછલી ગળી ગઈ. બાકીનો ચૂરો પાણી સાથે વહીને કિનારે જામી ગયો અને થોડા સમય પછી ત્યાંથી એરકા નામની ઘાસ ઉગી નીકળી. જે માછલીએ મુસળનો ટુકડો ગળ્યો હતો તે એક જરા નામનો શિકારીના જાળમાં ફસાઈ. તેણે જ્યારે માછલીને કાપી તો તેના પેટમાંથી એ જ લોખંડનો ટુકડો નીકળ્યો. તેણે એ ટુકડાથી પોતાના બાણની અણી બનાવી લીધી.
કાલની ગહેરાઈમાં વિલીન માતા ગાંધારીના શ્રાપને છત્રીસ વર્ષ થવા આવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણને દ્વારકાના વિનાશની આહટ સંભળાવા લાગી હતી. કહેવાય છે કે દ્વારકામાં અધર્મી પુરુષોની સંખ્યા વધતી જોઈને એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણે બધા પુરુષ
ખાસ નદીના કિનારે સ્નાન કરવા અને વ્રત રાખવા કહ્યું. તેમના આદેશ પર બધા સ્નાન કરવા તો ગયા, પણ રસ્તામાં જ તેમને ખૂબ મદિરા પી લીધી અને આપસમાં જ લડી પડ્યા. આ દરમિયાન નશામાં ધૂત સત્યાકીએ પોતાની તલવારથી કૃતવર્માનું માથું ધડથી અલગ કરી દીધું. આ પછી ત્યાં હાજર લોકો બે ભાગમાં વહેંચાઈ ગયા અને એકબીજા પર તૂટી પડ્યા. જેમની પાસે લડવા માટે હથિયાર નહોતા, તેમને સમુદ્ર તટ પર ઉગેલી ધારદાર એરકા ઘાસ ઉખાડી લીધી. પણ જેવી તેમને એરકા ઘાસ હાથમાં લીધી, એ ઘાસ લોખંડની લાકડીમાં બદલાઈ ગઈ. હવે ત્યાં કોઈ તીર્થ નહીં, પણ વિનાશનું રણક્ષેત્ર બની ચૂક્યું હતું. આ ભીષણ ઝઘડાની ખબર સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ અને બળરામ પણ ત્યાં આવ્યા, પણ તેઓ ઝઘડો રોકવામાં સફળ ન થઈ શક્યા. જોત જોતામાં આ આપસી સંઘર્ષમાં શ્રી કૃષ્ણના દીકરા પ્રદ્યુમ્ન અને સાંબ અને તેમના પૌત્ર અનિરુદ્ધ પણ માર્યા ગયા. માતા ગાંધારી અને ઋષિઓનો શ્રાપ હવે પૂરો થઈ ચૂક્યું હતું. દ્વારકામાં હવે ભગવાન શ્રી કૃષ્ણ, બળરામ, નાના બાળકો અને સ્ત્રીઓ જ બચી ગઈ હતી.